ગીર સોમનાથ જિલ્લા કક્ષાનો કલા મહાકુંભ કાર્યક્રમ દ્રોણેશ્વર ગુરુકુળ મુકામે તારીખ ત્રણ એક બે હજાર ચોવીસના રોજ યોજાયો હતો. કાર્યક્રમમાં ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આપણી લોક સંસ્કૃતિને ઉજાગર કરતી બધી જ વસ્તુઓ ત્યાં હાજર હતી. કાર્યક્રમની રૂપરેખા બહાર વિદ્યાર્થીઓને ઉપયોગી થાય તેવી રીતે રજૂ કરવામાં આવી હતી. મંચસ્થ મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય થયા બાદ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત થયું હતું. મહેમાનોના પ્રાસંગિક ઉદ્બોધન બાદ સમૂહ નૃત્યની સ્પર્ધા સ્ટેજ ઉપરથી રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ વિવિધ ત્રેવીસ જેટલી સ્પર્ધાઓ અલગ અલગ હોલમાં શરૂ કરવામાં આવી હતી. સવારથી લઈને સાંજ સુધી જિલ્લામાંથી આવેલા દરેક સ્પર્ધકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સાંજે છ વાગ્યે આ કાર્યક્રમ પૂર્ણ થયો હતો.
ગેલો કીધો કાન તારી રે મોરલીએ મોહે રે ગરવો ગેલો કીધો. એવા હરવા હાથની રે મુજા રાતની રે મોરલી ક્યારે વાગી? એવા હરવા હાથની રે મુજા રાતની રે મોરલી.
સાંભળેલી બાળ રામ લક્ષ્મણની વાત રે, શિવા રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢીને સાંભળેલી શિવા રામ લક્ષ્મણની વાત રે, બાળે રામ લક્ષ્મણની વાત. માતાજી.
ડિઝાઇન પણ એવી જ રીતે પસંદ કરવામાં આવી છે કે આપના ધ્યાન ઉપર રહે, જે આપણી વિશિષ્ટ ઓળખ છે.
કે આયો ફાગણિયો, કે રૂડો ફાગણિયો. નિશા મારે મપરે નિશા સા સા, નિશા મારે મપરે નિશા સા સા, નિશા મારે મપરે નિશા સા સા. રંગોની ઉજાણી ઉડે કે સુડો હરખાયો, રંગોની ઉજાણી ઉડે કે સુડો હરખાયો. ચેતનના ફુવારા છૂટ્યા, ચેતનના ફુવારા છૂટ્યા, હરી ધૂમ મચાયો, હરી ધૂમ મચાયો. કે આયો ફાગણિયો, કે રૂડો ફાગણિયો, કે આયો ફાગણિયો, રૂડો ફાગણિયો. સારે ગ સા ની સા રે ની પ ની સા ધ રી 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 સા સા રે ગ સા ગ રે સા ની સા રે ની રે સા ની ધ ની સા ધ રી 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 સા. સાત સુરોના સરનામે અમે તમને મળવા આવ્યા. સાત સુરોના સરનામે અમે તમને મળવા આવ્યા. સુર સબદના સથવારે વાત મજાની લાવ્યા. સુર સબદના સથવારે વાત મજાની લાવ્યા. સાત સુરોના સરનામે અમે તમને મળવા આવ્યા. સારે ગ સા ગ રે સ સા ગ રે સ સા ગ રે સા ની સા રે ની રે સા રે ની રે સા રે ની રે સા ની ધ ની સા ધ સા ની સા ધ સા ની સા ધ સા ની પ ધ ની સા ની ધ પ મ ગ મ ની ધ પ.